આપણે હવે હરિદ્વાર ઉતરી ગયા છીએ. તો જો આ પાટલો ને બેઠા છે, પાટલો દાંત કાઢે છે, મેહુલ ને બેઠા છે આની પાછો. એ તો આપણે હરિદ્વારની અંદર ઉતરી ગયા છીએ આપણે. તો અહીંયા રેલવે સ્ટેશન આપણે છે. આ શિવ મંદિર, ભોળાનાથની મૂર્તિ છે.
Haridwar to Indore via Roorkee, Saharanpur, Ambala, Una, Himachal.
જો આ
Platform number nine. Passengers are requested to take their respective seats. Thank you. कृपया ध्यान।
જો હરિદ્વારનું છે આ.
संख्या छः चार पाँच एक एक हरिद्वार अब इंदौर M E M U Haridwar से चलकर रुड़की, सहारनपुर, अंबाला, ऊना, हिमाचल इंदौर को जाने वाली प्लेटफॉर्म क्रमांक नौ पर खड़ी है।
આ ભોળાનાથ મૂર્તિ છે.
धन्यवाद। May I have your attention, please? Train number six four five one one Haridwar up Indore M E M U from Haridwar to up Indore via
ઉતરવાનું રેલવે સ્ટેશન ગેટ છે બહારનો, પાછળ બધી રિક્ષાઓ મળે. વાહ, કાંઈક પિત્તળનું છે. રાઈસની ધજા છે. આ વાહન પાર્કિંગ છે ફોર વ્હીલર. પછી આ પાછળ બહારનો ગેટ છે, તો વાહન બધા અહીંયા બહાર ઊભા છે. પાછળ હોટલ બોટલ બધું આવી જાય આમાં. કેમ ભાઈ જો આમ હાલ્યા જાય છે રિક્ષા પૂછવા. ગોહાભાઈ રમેશભાઈ અમે બધા ઊભા છે. આ બીજો ગેટ છે અહીંયા. તો આપણે હરિદ્વાર ઉતરી ગયા છે. આ રમેશભાઈની બધા ઊભા છે, ભાણોની ચાર જણા, ઉગાભાઈ છે, બે ભાણા છે, રમેશ છે, અમારા ધનજી અહીંયા ઊભા છે. તો અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GARAJIYA. તો ટ્રેનમાંથી ઉતરીને બધા ઊભા છે અહીંયા.
લેવાનો છે.